રાણાવાવ નગરપાલિકામાં લગભગ બે વર્ષથી વહીવટદારનું શાસન રહ્યા બાદ ચૂંટણી આવી છે, ત્યારે અહીં ભરાયેલ ઉમેદવારોના ફોર્મની આજે ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ડમી ફોર્મ રદ થયા હતા.
મામલતદાર કચેરી ખાતે કરાયેલી આ ચકાસણીમાં સમાજવાદી પાર્ટીના અઠ્યાવીસ ફોર્મ માન્ય રહ્યા હતા, જ્યારે બીજેપીએ ઓગણત્રીસ ફોર્મ રજૂ કર્યા હતા, જેમાં ડમી ફોર્મ એક રદ કરવામાં આવ્યું હતું અને અઠ્યાવીસ ફોર્મ માન્ય રહ્યા હતા. જ્યારે કોંગ્રેસ પાર્ટીના અગિયાર ફોર્મ ભરાયા હતા, જેમાં એક રદ થતા દસ જેટલા ફોર્મ માન્ય રહ્યા છે. આ પાલિકાની બેઠકો માટે કુલ અડસઠ જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાં અઠ્યાવીસ સમાજવાદી અને અઠ્યાવીસ બીજેપીના, જ્યારે દસ કોંગ્રેસના માન્ય રહ્યા છે.
નગરપાલિકાની ચૂંટણીમાં આજે જે ફોર્મની ચકાસણી હતી ઉમ, તેમાં કેટલા માન્ય રહ્યા, કેટલા અમાન્ય રહ્યા?
રાણાવાવ નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં ટોટલ અડસઠ ફોર્મ રજૂ થયેલા હતા. તે પૈકી બે અમાન્ય રાખવામાં આવેલ રાખવામાં આવેલ છે, જેમાં ભાજપ પેનલ તરફથી એક ડમી ઉમેદવાર હોવાના કારણે અને એક સોગંદનામામાં ખામી હોવાના કારણે અમાન્ય રાખવામાં આવેલ છે. એ સિવાય બધા ફોર્મ્સ માન્ય રહ્યા છે.
અ, કયા કયા પક્ષના છે, કેટલા અ, ફોર્મ માન્ય રહ્યા છે?
અઠ્યાવીસ સપાના છે, બીજેપીના અઠ્યાવીસ છે અને અગિયાર છે એ કોંગ્રેસના ફોર્મ માન્ય રહ્યા.
કુલ સાત વોર્ડમાં ચૂંટણીની જંગ જીતવા માટે ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. આવતીકાલે ફોર્મ પાછા ખેંચવાની તારીખ છે, પછી પ્રચાર કરવા ઉમેદવારો મેદાનમાં ઉતરશે. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.